અમે લોક ચૌદ જણા છે, ચૌદ જણા સુત્રાપાડાથી નીકળેલ છે. તારીખ અઢાર પાંચ બે હજાર ચોવીસ પચીસ ના રોજ નીકળ્યા હતા. અમે એક દિવસના સો કિલોમીટર કાપીએ, દિલ્હીનું સો કિલોમીટર કાપીએ. અમે ઠેર ઠેર જગ્યાએ જાય, બધી માણસ અમને સહાયતા આપે.
આજે ક્યાં આગળ આવ્યા છો?
આજે અમે આણંદમાં પહોંચી ગયા છે. આણંદથી અમે ડાકોર જઈએ. ડાકોરથી પછી અમે ડાકોર નાઇટ કરીને અમે પછી અયોધ્યા ચાલી નીકળીએ. દિવસના સો કિલોમીટર.
ટોટલ કેટલા દિવસ લાગશે આપને?
ટોટલ અમારા પાંચ દિવસ થઈ ગયેલ છે ને અમારા પંદર દિવસ થશે, એટલે ટોટલ અમારે વીસ દિવસ નો પ્રવાસ છે અયોધ્યા પૂગવાનો.
સાયકલ પર જવાનું મૂળ ઉદ્દેશ શું?
અમારે એક વર્ષ એક વર્ષ મૂકીને એક વર્ષ છે ને કે અમે દર વર્ષે જાત્રા જઈએ. આ બે હજાર પચીસમાં અયોધ્યા જઈએ, બે હજાર અઢારમાં બે હજાર ત્રેવીસમાં અમે શિરડી ગયા હતા સાયકલ લઈને, સાયકલ પર જ.
સાયકલ પર જવાનો ઉદ્દેશ શું?
સાયકલ પર ઉદ્દેશ અમારો કોઈ પણ નથી, બસ પ્રભુ શ્રી રામને અમે મળવા જઈએ.
અમે સુત્રાપાડાથી નીકળ્યા છે અઢાર તારીખના. આજે પેલી રાત બગદાણા રોકાયા હતા, પેલી બીજી ભાવનગર રોકાયા હતા, ત્રીજી અહીંયા હવે અત્યારે અહીંયા પહોંચ્યા છે. હવે આનાથી આગળ જશું, જ્યાં પૂછશે ત્યાં સાત આઠ વાગ્યા લગન, પછી ત્યાં સુઈ જશું. ત્યાંથી જ્યાં લગન સવારના પાંચ વાગ્યાના નીકળશું, પછી ત્યાંથી જ્યાં પહોંચે ત્યાં લગન સાંજના જશું.
અત્યારે ક્યાં આગળ આવ્યા છો?
અત્યારે અહીંયા અત્યારે હું આણંદ, હમણાં આણંદમાં છે અત્યારે.
આણંદથી ક્યાં જવાના?
ડાકોરમાં જવાનું છે અમારે. ડાકોર પહોંચે ન ન પહોંચે એવી રીતના છે, પણ પહોંચશું અમે.